નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો બે હજાર આઠથી લોકોનું ભરપૂર મનોરંજન કરતો આવ્યો છે. સિરિયલના દરેક પાત્રો લોકોના માનપટલ પર ઊંડી છાપ છોડવામાં સફળ થયા છે. પછી તે જેઠાલાલ હોય કે બબીતાજી, દયાબેન, ટપ્પુ, ગોલી, અય્યર, ભીડે, દરેકનો બહોળો ચાહક વર્ગ છે. કેટલાક કલાકારો તો જો કે આ શોને અલવિદા કહી ચૂક્યા છે, જ્યારે કેટલાક કલાકારો પણ હજુ પણ શોની શરૂઆતથી જોડાયેલા છે. ત્યારે મિત્રો, હવે જે એવી જ ખબર સામે આવી રહી છે કે તારક મહેતા શોના ફેન્સ કદાચ આઘાત આપી શકે છે, કારણ કે વધુ એક કલાકારની વિદાયની વાતો સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અભિનેતા કુશ શાહ એટલે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં શોના સાથે શરૂઆતથી જોડાયેલો છે. શોમાં તે ગોલીનું પાત્ર ભજવે છે અને દર્શકોને ખૂબ જ લોકપ્રિય છે. ટપ્પુ સેનાના સભ્ય અને બૌદ્ધિ અને મસ્તી ભરેલા એટીટ્યૂડ ત્યારે માટે તે ફેન્સમાં લોકપ્રિય છે. જો કે હાલમાં જ એક રિપોર્ટમાં આવી રહ્યા છે કે શો છોડી રહ્યો છે. આવી અફવાઓ વચ્ચે ગોલીના એક ફેને સોશિયલ મીડિયા પર એક ફોટો શેર કર્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.